ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને બાતમી મળી કે જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ અક્ષર આઇકોનમાં રહેતો રિટાયર્ડ આર્મી મેન જયકૃષ્ણ શ્યામદાસ તિવારી પોતાની પાસે જે દારૂ છે પરમિટ માટેનું, તે પરમિટનો દારૂ લાવીને તેઓ ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા છે. તેવી બાતમીના આધારે પોલીસે રેડ કરતા તેમના મકાનમાંથી ત્રણ લાખ ઓગણસાઠ હજારની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે પોલીસે જયકૃષ્ણ તિવારીની ધરપકડ કરી તેની સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો હતો. તો બીજી તરફ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે માંડવા ગામ ખાતે રેડ કરતા ત્યાં મહિલા બુટલેગર રેખાબેન વસાવાના મકાનમાંથી તેતાલીસ હજારનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રેખા વસાવાની અટક કરી તેના પતિ અરવિંદ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. આમ અંકલેશ્વરમાં પોલીસે બે દારૂની રેડમાં એક મહિલા, એક પુરુષની અટક કરી હતી.